નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠાની રામાણી કુમકુમ ખેલો ઇન્ડીયા યુથ ગેમ્સ એથ્લેટિક્સમાં ગોલ્ડ મેડલ મેળવીને સાબર સ્ટેડિયમ હિંમતનગરનું ગૌરવ વધાર્યું. કુમકુમે 5.57 મીટર લોંગ જમ્પ થકી ગોલ્ડ મેડલ જીત્યો. તમિલનાડુમાં ચેન્નઈ ખાતે યોજાયેલો ખેલો ઇન્ડીયા યુથ ગેમ્સ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ તારીખ 23થી 25 જાન્યુઆરી દરમિયાન યોજાઈ હતી, જેમાં સાબર સ્પોર્ટ્સ સ્ટેડિયમની દીકરી રામાણી કુમકુમે આ સ્પર્ધામાં 5.57 મીટર લોંગ જમ્પ થકી ગોલ્ડ મેડલ જીત્યો હતો. અમરેલી જિલ્લાની રામાણી કુમકુમના પિતા ભરતભાઈ રામાણી ખેડૂત અને માતા ગૃહિણી છે. કુમકુમ રમતની તાલીમ અગાઉ ડીએલએસએસ જામનગર ખાતે મેળવી વધુ તાલીમ માટે પસંદગી પામી સાબર સ્ટેડિયમમાં તાલીમ લઈ રહી છે. તે ખૂબ જ મહેનતુ અને સમર્પિત ખેલાડી છે, જે સખત પરિશ્રમ થકી રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ પ્રદર્શન અનેક વખત અમરેલી અને સાબરકાંઠા એમ બે જિલ્લાઓમાં નામ રોશન કર્યા છે. રાજ્યના ખેલાડીઓને રમતગમત ક્ષેત્રે આગળ આવે અને તેમને યોગ્ય માર્ગદર્શન મળી શકે તે હેતુથી સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા જિલ્લા મથકો પર રમતગમત સંકુલોનું નિર્માણ કરવામાં આવ્યા છે. તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ગુજરાતની શાળા કોલેજોના વિદ્યાર્થીઓને રમતગમત ક્ષેત્રે આગળ લાવવાના હેતુથી આ રમત સંકુલોનું નિર્માણ થયા છે. જે ઉમદા અને હેતુથી આ સંકુલ બનાવાયા છે તે સિદ્ધિ થતાં દેખાઈ રહ્યા છે. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.